હું પાછી બીતી નથી જોતા. હુડ. દોસ્તો, આપણે સેમ્પલ તો તમે જોવો, ડિઝાઇન અલગ અલગ બધી જોન્ટિંગ વાળી લાગે. હલો મિત્રો, પડી ગઈ છે શુભ સવાર, તો બધાને રામ રામ અને જય માતાજી. બરોબર, આપણે આવી ગયા ગલુડિયાને બિસ્કીટ નાખવા. જોઈ શકો છો, હમણાં જોઈશે એટલે આવશે. જે ખામે જ છે. જો આવ્યું, જો આવ્યું, આ એક અહીંથી આવ્યું. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, ક્યાં જાય પણ. ઓહો, લે લે લે. તો ચાલો હવે આને નાખશું બિસ્કીટ. ઓલી એની માન બીજી આવે હજી. બરોબર, ભર્યો ભર્યો, નાખું નાખું નાખું. લે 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 લે, આલે આલે આલે, લ્યો ખાવ હાલો. બરોબર ને, નાખી દેવાના સવારમાં ફિક્સ છે. અહીંથી બહાર નીકળ્યો નથી, જોયું નથી. તમે વિડીયો ગમ્યો હોય તો આપણે સબસ્ક્રાઈબ કરી દેજો એ વાત ઉપર, બરોબર? તો ચાલો કન્ટિન્યુ રહી જાઓ. ફાઇનલી મિત્રો, આપણે ચા નાસ્તો લઈને જઈએ ડિજિટલ કોર, બરોબર? તમારા ભાઈ લઈ લીધો ચા નાસ્તો અને ત્રણે ભાઈબંધ કરશું ચા નાસ્તો, સમોસા અને ચા. ઓ બાકા જીકી ફૂલો ફૂલ. ત્રણે જણા વાળા પડતી વારો છે. તેણે એક દી એક દી પચાસ પચાસ રૂપિયા કાઢવાના અને ચા નાસ્તો મંગાવવાનો રોજનો. તમારે આવું હોય કે ન હોય આપણને કોમેન્ટ કરજો, બરોબર ને? તો ચાલો ડિજિટલમાં જઈને તમને દેખાડીશ. અવાજ આવશે ઘૂળ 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 બધો મશીનનો, બરોબર? તો જોતા રહીજો. પહોંચી ગયા ડિજિટલમાં આપણે ચા નાસ્તો લઈને, બરોબર? તો હવે આપણે કરશું ચા નાસ્તો. અહીંયા આપણે બને રિપોર્ટ. તો મિત્રો, આપણે અહીંયા છે ચા નાસ્તો તૈયાર, તો તમે જોઈ શકો છો, બરોબર? તો હમણાં આપણે કરીને તમે વિડીયોમાં કન્ટિન્યુ જોયા રહેજો, મજા આવે તો જ. હા, તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને બે ગયા છીએ ચા રોટલી કરવા. તો તમે જોઈ શકો છો, બરોબર? તો બધાને ફરીથી રામ રામ, જય માતાજી. ઘરે પહોંચી ગયા છીએ, તો વ્લોગમાં જોતા રહીજો, ખૂબ જ આવશે મજા, બરોબર? તો ચાલો ચાલો દોસ્તો, આપણે કાઢી લીધી કપડાની જોડી, બરોબર? તો હવે જઈશું આપણે નાવા. હાઈના વાગી ગયા સાડા છ, બરોબર ને? આપણા ઘરે એક ઇન્દ્રી આવી ગઈ, જોવો તમને દેખાડું, જો જો. હુડ હુડ.
હું પાછી બીતી નથી જોતા. હુડ લે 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 હુડ, બીતી નથી, કેવી મીંદડી તો આવ્યા કરે. તો તમે વિડીયોમાં જોતા રહેજો, બરાબર? ત્યાર થઈને આપણે જઈશું બજારમાં મમ્મીના ગામે લેવા, તમને દેખાડીશ. ને હમણાં ત્રણ ચાર દિવસ પછી મસ્તીનું શો હે, આપણે પૂરેપૂરો વિડીયો દેખાડશે, બરોબર? તો જોતા રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. ફાઇનલી દોસ્તો, આપણે નાઈન થઈ ગયા તૈયાર, બરોબર? તો જોઈ શકો છો તમે, આપણે જઈશું મમ્મીના કામે લેવા હો ભાઈ, બરોબર ને? તો ચાલો તમને દેખાડી. એટલે આપણે દાદા દાદી માતાજી, બરોબર, કરીએ દર્શન. ચાલો. અહીંથી લઈ લો ને શોર્ટકટ, શોર્ટકટ. ના હાલો મિત્ર, આપણા મમ્મી લાવ્યા હતા રોટલી અને લાડવા, તો તમે જોઈ શકો છો. આ રોટલી કોને કોને ખાધી આવડી? આ મીઠી એવો ગોળના લોટની. જો
યા તો ઓલી બોલાવે.
શું આ? હા, શું બગડી જાય છે?
શી ખબર તને ઠીક લાગી એમ કહો, થોડીક વાર છે તે. હવે હાલો આપણે આ રોટલી તો ખાઈ લઈ. સવારના હોઈ ગયા હતા, કાંઈ ખાધું નથી, અત્યારે ખાઈ લઈ આવડો, બરોબર. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને તમે જોઈ લીધી ને બજાર, બરોબર? તો આપણા મમ્મીના કામેથી લઈ આવ્યા છીએ, કરે છે રોટલી, બરોબર. તો ચાલો આપણે હવે ચા બા પીશું અને પછી જઈશું કામ તરફ રવાના, બરોબર. વિડીયોમાં આવીને મોજ તો કરી નાખજો લાઈક, બરોબર. કીધું તો મેં તમને દેખાડવાનું તો દેખાય છે, કરી નાખો. તમારો ભાઈ આવી ગયો તો દોસ્તો સેમ્પલની એન્ટ્રી કરાવતા અહીંથી આપણે નીકળશે સેમ્પલ, નીકળી ગયા છે, બરોબર. અહીંથી નીકળી નીકળીને છે તો અહીંયા નીકળશે, સેમ્પલની એન્ટ્રી થઈ જાય. અને આ ભાઈ હમણાં કાંઈક સેટિંગ કરશે તો તમે જોતા રહીજો, બરોબર. આપણે જાય સેમ્પલ તો તમે જોવો અહીંયા પંખાની મસ્ત મજાની હવા ખાવને બેઠા રહ્યો. તો આ છે દોસ્તો આપણે સેમ્પલ, તો તમે જોવો ડિઝાઇન અલગ અલગ, ત્રીસ ચાલીસ એકતાલીસ સેમ્પલ છે. તો આમાંથી એક હાલતી તો છે નહીં, આ સેમ્પલ કાઢી તો આપણે. ઓહો, બધી જોન્ટિંગ વાળી લાગે. ઓહો, બધી નવી છે. હવે પૂરી.